ગુજરાતના અલગ અલગ શહેરોમાં અવારનવાર વ્યાજખોરોના આતંકની ફરિયાદો સામે આવતી રહે છે. રાજ્યમાં વ્યાજખોરોના ત્રાસને ડામવા માટે થોડા સમય પહેલા તો પોલીસે અલગ અલગ જિલ્લામાં લોક દરબાર યોજી લોકોને નીડર બની ફરિયાદ નોંધાવવા અપીલ કરી હતી. તેની વચ્ચે પણ આણંદમાં એક વ્યાજખોરની દાદાગીરીના સીસીટીવી સામે આવ્યા છે. તારાપુરમાં વ્યાજે પૈસા લેનાર પરિવારના ઘર પર રાત્રે પહોંચી વ્યાજખોરે અપશબ્દો બોલી ભયનો માહોલ સર્જ્યો હતો. માહિતી અનુસાર તારાપુરમાં આવેલ આશા પાર્ક સોસાયટીમાં રહેતા એક પરિવારને થોડા સમય અગાઉ ઓચિંતી રૂપિયાની જરૂરત પડતા એક વ્યાજખોર પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા, જે બાદ આ વ્યાજખોર વધુને વધુ વ્યાજ લેવા લાગતો હતો. જો પરિવાર ક્યારેક હપ્તો આપવામાં ચૂક કરે તો આ વ્યાજખોર પઠાણી ઉઘરાણી કરતો હતો અને ધાકધમકીઓ આપતો હતો. છેલ્લા કેટલાક દિવસોથી તો આ વ્યાજખોરનો ત્રાસ ખૂબ જ વધી ગયો હતો, જેથી કંટાળેલા પરિવારે પંદરેક દિવસ અગાઉ આ અંગેની જાણ તારાપુર પોલીસને કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. હાલ આ મામલે ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.